ફ્રેન્ડ્સ, તો કોઈવાર એવું થાય છે કે આપણું શાક બનાવવાનું બિલકુલ મન જ નથી થતું, અથવા તો એવું પણ બની શકે કે આપણને જે પસંદ હોય એ મનપસંદ શાક પણ નથી બન્યું હોતું, તો તે જ ટાઈમે આપણી પાસે જો આ લસણની ચટણી હોય તો આપણો દિવસ એકદમ સરસ બની જાય છે. અને જો તમને ભૂખ ના પણ હોય તો પણ તમે ચારથી પાંચ રોટલી ખાઈ લેશો. તો તમને યકીન નથી થતું ને? તો તમે આ વિડીયો પૂરો જોવો અને એકદમ જબરદસ્ત, એકદમ નવી સ્ટાઇલની લસણની ચટણી ઘરે જ બનાવો. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. જો તમને મારી રેસીપીઓ ગમે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી જરૂરથી દબાવી લેજો મારા નવા વિડીયોની નોટિફિકેશન માટે. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા પચીસથી ત્રીસ નંગ જેટલું લસણ લીધું છે, તેને ફોતરા કાઢી અને એકદમ સરસ સાફ કરી લીધું છે. અને તેની સાથે એક વાટકી ભરીને થોડું મોડું મરચું અને અડધી વાટકી કાશ્મીરી લાલ મરચું લીધું છે. તો હવે આપણે તેની ચટણી ખાંડણીમાં બનાવીશું, જેથી તેનો જે ટેસ્ટ છે એ થોડો વધારે જ આવે. તો અહીંયા મેં લસણ ખાંડણીમાં નાખી દીધું છે અને હવે તેની આપણે પહેલાં પેસ્ટ રેડી કરી લઈશું. એકદમ અધકચરી જ પેસ્ટ બનાવવાની છે, એકદમ સ્મૂથ પેસ્ટ નથી રેડી કરવાની. તો લસણ ખંડાઈ ગયું છે, તો તેની અંદર જે થોડું મોડું મરચું છે એક વાટકી ભરીને તેને એડ કરી દઈશું અને તેની જ સાથે અડધી વાટકી કાશ્મીરી લાલ મરચું પણ એડ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચું નાખવાથી જે આપણી ચટણીનો કલર છે એકદમ સરસ લાલ આવે, એટલા માટે કાશ્મીરી લાલ મરચું જરૂરથી નાખવાનું. અને વધારે તીખું મરચું નહીં લેવાનું, નહીં તો ચટણી વધારે તીખી થઈ જશે અને ખાવામાં મજા નહીં આવે. થોડું મોડું જ મરચું લેવાનું. હવે તેને લસણ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી ખાંડી લઈશું. તો પેસ્ટ એકદમ સરસ રેડી થઈ ગઈ છે. આપણે લસણને એકદમ સ્મૂથ નથી ખાંડ્યું, થોડું અધકચરું જ ખાંડ્યું છે, જેથી ચટણી એકદમ સરસ લાગે અને થોડું લસણ પણ રહે તો ખાવામાં વધારે મજા આવે. તો બસ આ જ રીતની પેસ્ટ રેડી કરી લેવાની છે. તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો. તમને જે યોગ્ય લાગે તે રીતે તમે ખારણીમાં અથવા તો મિક્સરમાં પીસી શકો છો અને રેડી કરી શકો છો. તો પેસ્ટ રેડી થઈ ગઈ છે. આ પેસ્ટ તમે બનાવીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તમે જ્યારે કોઈ પણ શાક બનાવો ત્યારે આ પેસ્ટ થોડી નાખી દો તો તમારા જે શાકનો ટેસ્ટ છે એ વધારે આવશે.
તો એકદમ સરસ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો અહીંયા મેં એક કેરી લીધી છે, તેને છીણીને લઈશું આપણે. કેરીનો ટેસ્ટ પણ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે. થોડી ખટાશ લાવવા માટે અહીંયા હું કેરીનો ઉપયોગ કરવાની છું, એટલા માટે મેં કેરીને પણ છીણીને લઈ લીધી છે. તો હવે મેં ગેસ પર પેનને ગરમ થવા માટે મૂકી દીધું હતું અને તેની અંદર છથી સાત ચમચી જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે. તમે ઘી પણ લઈ શકો છો. અને તેની અંદર એક ચમચી ભરીને જીરું એડ કર્યું છે અને થોડી અડધી ચમચી જેટલી હિંગ નાખી છે, જેનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે. તેલ છે એ તમે તમારા પસંદ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. તમને જે રીતની ચટણી પસંદ હોય એટલું તેલ એડ કરવાનું હોય છે. થોડા મીઠા લીમડાના પાનને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે, જેનો ટેસ્ટ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે. તો તમે મીઠી લીમડીના પાન જરૂરથી એડ કરજો. અને હવે જે આપણે પેસ્ટ બનાવીને રેડી કરી છે તેને એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. આ બધી જ પ્રોસેસ આપણે સ્લો ગેસ પર જ કરીશું, જેથી ચટણી છે એ બળી ના જાય અને આરામથી એકદમ સરસ શેકાઈ જાય. અહીંયા જો તમને તેલ થોડું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. જેમ જેમ ચટણી શેકાશે તેમ તેમ તેલ છૂટું પડી જશે અને જે ચટણી છે એ પણ એકદમ સ્મૂથ બની જશે. તો તેને હલાવતા રહેવું પડશે, નહીં તો તળિયે ચોંટી જશે. તો મિક્સ કરતા જઈશું એમ એમ ચટણી શેકાતી જશે અને તેલ છૂટું પડશે. તો ચટણી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે જે આપણે કેરીને છીણીને લીધી હતી તેને એડ કરી દઈશું. તમે કેરીની જગ્યા પર અત્યારે અહીંયા મોડી છાશ અથવા તો દહીં અથવા તો આમચૂર પાવડર પણ લઈ શકો છો. જે તમારી પાસે હોય એ તમે લઈ શકો છો, છાશ, દહીં અથવા તો આમચૂર પાવડર. મેં અહીંયા થોડા તાજા ધાણાને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. ધાણાનો જે ટેસ્ટ છે એ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે, તો તમે જરૂરથી ધાણા ઉમેરજો. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. કેરી થોડી ખાટી હોય એટલે એકદમ સરસ ખાટો તીખો એવો ટેસ્ટ આવે છે આ ચટણીનો, એટલે કેરી જરૂરથી હોય તો એડ કરવાની અને ના હોય તો દહીં, છાશ અથવા તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો.
અમુક લોકો પાણી પણ એડ કરે છે, પણ વધારે ટાઈમ સુધી સાચવી રાખવી હોય તો પાણી એડ નહીં કરવાનું, થોડું તેલ વધારે એડ કરી દેવાનું. તો હવે કેરીને પણ શેકી લઈશું બેથી ત્રણ મિનિટ જેવું. આ ચટણી તમે બનાવીને સ્ટોર કરી શકો છો આરામથી, મહિના સુધી સ્ટોર કરી શકાય છે આ ચટણીને. ફ્રીજમાં મૂકી દો તો, અને જ્યારે પણ મન થાય ત્યારે તમે ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે રોટલી સાથે કે ભાખરી સાથે. તો ચટણી રેડી થઈ ગઈ છે, તો ચાલો તેને સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ઇઝી રેસીપી છે અને અને થોડા નવા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીને મેં નવી રીતથી આ ચટણીને બનાવી છે. તો તમને ખૂબ જ પસંદ આવશે આ ચટણી. જે રીતે મેં બનાવી છે એ રીતથી જ તમે જરૂરથી ટ્રાય કરજો. એકદમ જબરદસ્ત ચટણી બનીને રેડી થશે. તો તમને મારી જો આ ચટણીની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને તમે જરૂરથી આ ચટણી એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમારી આ ચટણીની રેસીપી કેવી બની અને તમને એનો ટેસ્ટ કેવો લાગ્યો. એકદમ જબરદસ્ત ટેસ્ટવાળી ચટણી જરૂરથી બનાવજો. Thanks for watching.